Dhari તુલસીશ્યામ રોડ ઉપર રોડની સાઈડ ન પુરાતા લોકોમાં રોષ. ધારી પીડબ્લ્યુડી વિભાગ દ્વારા ધારી તુલસીશ્યામ નવો રોડ બનાવવામાં આવેલ છે, પરંતુ આ રોડની બંને બાજુની સાઈડનું તો કામ જ કરવાના આવેલ નથી. નવા રોડને બંને સાઈડ ઊંચી હોવાને લીધે અવારનવાર અકસ્માત સર્જાય છે. કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદારી કોની? રોડની બંને સાઈડનું લેવલ તો નથી, તો શું એનું પેમેન્ટ એજન્સીને થઈ ગયું છે કે કેમ, એવા પણ સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. ગ્રામજનોની મુખ્ય માંગણી છે તે બને એટલું વહેલું નવા બનતા રોડને બંને સાઈડો પુરાવવામાં આવે, જેથી કોઈ આકસ્મિક ઘટના ના બને. રિપોર્ટર હુસેન સંઘાર, ધારી.
મારું નામ દિલાભાઈ.
શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ એ છે કે આ રોડ બન્યો ત્યાંથી આ કોરું એકેય બુરાણી નથી, હાલતા એક્સિડન્ટ થાય છે. કાલે એક બાપ દીકરો પડી ગયા, લાગ્યું છે. આગળ જાવ તો ત્યાં ઢગલા પડ્યા, એ કોઈ ઉપાડ્યા નથી. જે સાઈડો કવર કરવાની એ કંઈ કરી નથી.